ધાનેરા તાલુકાની એટા પ્રાથમિક શાળાના શિક્ષક ભૂપેન્દ્રસિંહ ઠાકોરનું અકાળે નિધન થતાં તેમના પરિવાર પર આવી પડેલા આર્થિક સંકટમાં ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી મદદે આવી છે. મૃતક શિક્ષક ભૂપેન્દ્રસિંહ ઠાકોર તેમના પિતાના એકના એક દીકરા હતા અને તેમના પરિવારમાં બે દીકરા તથા ત્રણ દીકરી છે. પરિવારના મોભીના નિધન બાદ પરિવારને આર્થિક ટેકો મળી રહે તે માટે મંડળીના ચેરમેન અને સભ્યો એટા પ્રાથમિક શાળા ખાતે પહોંચીને મૃતક શિક્ષકના પરિવારજનોને પાંચ લાખ રૂપિયાનો ચેક અર્પણ કર્યો હતો. ધાનેરા ખાતે છેલ્લા પાંત્રીસ વર્ષથી શિક્ષકોના કલ્યાણ માટે કાર્યરત અને ઓડિટ વર્ગ એ ધરાવતી આ મંડળી નિયમો અનુસાર પોતાના સભાસદ ભૂપેન્દ્રસિંહ ઠાકોરના પરિવારની વહારે આવી છે. આ રકમ મૃતકના દીકરાઓને ઉચ્ચ અભ્યાસ માટે પણ ઉપયોગી નીવડશે. મંડળીએ અત્યાર સુધીમાં મૃતક શિક્ષકોના પરિવારજનોને પોલિસીના નિયમો પ્રમાણે છત્રીસ લાખ બાસઠ હજાર પાંચસો રૂપિયા જેટલી રકમ ચૂકવીને સમાજમાં સંવેદનશીલતા અને સહકારનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
શિક્ષક સ્કૂલમાં બાળકોને કેળવણીનું કામ કરતો હોય છે અને શિક્ષકની ભૂમિકા બાળકોના જીવનમાં બહુ અગત્યની હોય છે. અને શિક્ષક અમારા જે કંઈ છે તાલુકાના, એ તાલુકાના શિક્ષકો માટે કામ કરતી એક અમારી ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી છે. એ છેલ્લા ઓગણીસો નેવુંથી કાર્યરત છે અને એ અમારી મંડળીની અંદર જે કંઈ શિક્ષક સભાસદો છે એમને ધિરાણ આપવાની અને એમની બાળકોની ઉચ્ચ અભ્યાસ માટે અને એમની આર્થિક પરિસ્થિતિમાં પહોંચવા માટે એ પોતે ધિરાણ આપતી સંસ્થા છે. અને આજ એની અમારી કાર્યશૈલીમાં વીમાના વીમા પોલિસીના ભાગરૂપે એટા પ્રાથમિક શાળામાં આજ રોજ અમારા તાલુકાના શિક્ષક સભાસદ સ્વર્ગસ્થ ભૂપેન્દ્રસિંહ પ્રતાપજી ઠાકોરને અવસાન પામેલા હતા અને અવસાન માટે આજ અમારે એટા પ્રાથમિક શાળામાં અમારા મંડળીના ડિરેક્ટરશ્રીઓ અને અમારા કર્મચારી ગણ સાથે જવાનું થયું. આજે ત્યાં એમને માતૃશ્રીને, એમની બેનને, એમના દીકરાને મળીને ખરેખર અમને ગૌરવની લાગણી થઈ કે અમે શિક્ષકને જે કંઈ ઘટના બની છે એને પરત તો લાવી શકતા નથી, પણ એના બાળકોનું એનું ઘર વિખેરાઈ ન જાય એના માટે અમે એક સહાયરૂપી અમારા વીમા પોલિસી અંતર્ગત અમે પાંચ લાખ રૂપિયા આજે સહાય કરી છે, જે અમારા સમગ્ર તાલુકાના શિક્ષક સમુદાય માટે ગૌરવની લાગણી અમે પણ અનુભવીએ છીએ.
આમ ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીએ પોતાના સભાસદના પરિવારને મુશ્કેલ સમયમાં આર્થિક ટેકો પૂરો પાડીને સહકાર અને સંવેદનાની ભાવનાને જીવંત રાખી છે.